Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને બસ જો ભગવાનને પણ આપણે દૂધ આપી દીધું છે. ભગવાનને પણ મસ્ત મજાનું દૂધ આપી દીધું છે અને બસ તો બે છોકરા સૂતા છે. રાતે બહુ લેટ સૂતા હતા, મૂવી જોતા હતા અને થાક્યા હતા અને કાલ આખો દિવસ બહુ શેડ્યુલમાં બિઝીમાં ગયો. અને બસ જો અત્યારે હવે ચા નાસ્તો પણ રેડી થઈ ગયો છે, ખાલી આપણે પીવાની વાર છે ચા અને નાસ્તો. દૂધ સાહેબ બે વાર કર્યું, બે વાર ફાટી ગયું.
હવે એ બધે યાદ છે બકા, અમૂલેથી લાવીએ તો ઈ થાય છે, માંથી લાવીએ તો ઈ થાય છે.
કેમ એવું થાય છે? વાસણમાં કાંઈ ફોલ્ટ હશે? દૂધ કર્યું તો દૂધ ના ફાટ્યું. જો પછી મેં એમાં ચા નાખીને ખાંડ કરી તો ફટફટ ફટફટ થવા માંડ્યું. આ પહેલી વાર કર્યું, લોચો હશે, શી ખબર.
તો પછી ખાંડમાં કે એમાં કંઈક લોચો હોય એવું બન્યું. ખાંડમાં લોચો હોય કે ભૂકીમાં લોચો હોય,
ભૂકી તો આપણે યુઝ કરીએ જ કરીએ છીએ ને.
કારણ કે દૂધ ઈ જ તપેલીમાં બનાવ્યું છે તો દૂધે બગડવું જોઈએ.
હા, ચા બગડી નથી પણ ઓલું અવાજ ન આવે ફાટવાનો, એવો ફટફટ ફટફટ એવો અવાજ આવતો હતો.
એ તો હવે રહેવાનું,
આ પહેલી વાર બનાવ્યું તો જો ફાટી ગયું, બીજી વાર બનાવ્યું તો દૂધ સરસ થઈ ગયું.
કારણ કે 5 જગ્યાએ અલગ અલગ જગ્યાએથી મેં ટ્રાય કરી, બધે એવું જ થાય છે.
શી ખબર હું પ્રોબ્લેમ છે.
એક મિનિટ બંધ કરી દો.
સરસ, ચાલો તો જો મસ્ત મજાનું પાણી મૂકી દીધું છે ભાતનું, ભાત પલાળી દીધા છે અને હવે આપણે દાળ ભાત શાકની તૈયારી કરીએ. પહેલાં ચા નાસ્તો કરી લઈએ, ચા નાસ્તો કરી અને પછી આપણે રોટલીમાં વરગીએ. જય શ્રી કૃષ્ણ સર.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી.
ચાલો આપણે ચા નાસ્તો કરી લઈએ. શું છે આજે?
ચાલો,
એમાં રોટલી છે તળેલી, લઈ લેજો.
આજથી અમારે બગડા સૂટી ચાલુ, ટિફિન સર્વિસ આજથી રેગ્યુલર ચાલુ થઈ. બધાના રેગ્યુલર ઓર્ડર આવી ગયા બધાના.
આપણે તો થઈ જ ગયા છે ને બીજે
હજી તો પડશે, હજી ઓર્ડર ઘણા બાકી હશે, આવશે.
અમે. સરસ, ચા નાસ્તો કરી લઈએ પછી રોટલીમાં હું વરગી જાઉં.
હાલો હાલો, ચા પાણી પી લઈએ. ચાલો
સારું, ચાલો. તો નાસ્તો કરવા માટે મસ્ત મજાનું દૂધ છે અને રોટલી તળેલી છે. ચલો આપણે નાસ્તો કરી લઈએ. હિરેનની ચા તો ફાટી ગઈ, એટલી તો કંઈ ચા પીશે નહીં, તો આપણે નાસ્તો કરી લઈએ. જો હું આવી ગઈ છું નીચે ટિફિન આપવા માટે, એ અહીંયા આવવાના છે. અને નીચે તો ઉતરી તો વરસાદ, ઘરમાં હોય તો ખબર ના પડે પણ નીચે તો નકરો વરસાદ છે. જો રાતનો ચાલુ જ છે વરસાદ અમારે, ઝીણો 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 ઝીણો.
આવો.
તમારા ગામમાં વરસાદ છે કે નહીં, કોમેન્ટ કરજો. ચલો, તો 1 વાગી ગયો છે, ટિફિન આપીને આવી ગઈ હું. 2 વાગી ગયા છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા માટે. કામ ઓલમોસ્ટ અડધું પત્યું છે, વાસણ મારે બાકી છે. મેં પહેલાં જમી લઈએ, જમીન પછી આપણે કામ પતાવીએ. તો આ લોકોને આરામ કરવો હોય તો થાય.
તે જમી લીધું રે?
હા.
એનું ધ્યાન જ નથી.
હા, આમાં જતો બ્લોગ લે.
અને
દવાઈ પી લીધી.
કઈ પાછળ કરી દે, આયુષીને ખોટું લાગી ગયું. આયુષી બેન પોતા કરે છે એમ બતાવી દે.
ના, મેં કીધું હું બ્લોગ લે, ખોટું બોલી નહીં કઈ.
આયુષીબેન પોતા કરે છે કામ. મેં સંડાસ બાથરૂમને કરી નાખ્યા, કચરા એને વાળ્યા, મેં સંડાસ બાથરૂમ સાફ કર્યું, પ્લેટફોર્મ કર્યું, જમીનનું વાસણ કરી નાખી, કપડાં સૂકવી દીધા એને. કપડાં આજ નથી ધોવા આવે.
આપણે ખાલી હવે અલગ બાકી રહ્યો પોતાનો.
હા, પોતામાં. અને જો રુદ્રભાઈને ભૂખ લાગી હતી ને તો એ બેસી ગયો છે જમવા માટે. ચમકુ એના વાળ મને નહીં ગમતા આ વખતે કાંઈ પાસે એવા ને આમ ત્યારે ને આમ આમ આડા. બસ બસ છે ને, બધા જો મસ્ત મજાના જમવા બેસી ગયા છીએ. તો જમવામાં છે ને શાક મને ભૂલાઈ દીધું, શાક એ તે
ગાંઠિયા.
હા, તો જેમ થોડોક ટાઈમ થયો ભૂલી જતી.
ગાંઠિયાનું શાક છે, રોટલી છે અને ડુંગળી છે. એમાં નથી મને મજા આવતી બેન કે. એમાં રુદ્રભાઈ ને અમારા હિરણજી બેસી ગયા છે જમવા માટે.
હાલો બપોરા કરવા.
સરસ મજાની રસોઈ બની છે, ચલો જમી લઈએ. દાળ ભાત એ છે, દાળ ભાત નથી ખાવાની?
હા, રોટલી શાક.
હા, સારું, ચલો જમી લઈએ તો. ચલો, અત્યારે વાગી ગયા છે 6. બધા ઉઠ્યા, વાસણ હંકેલા, વાસણ હંકેલીને ચા મૂકી, મેં દૂધ બનાવી લીધું અને થાક્યા હતા બહુ જ બધા. 2 દિવસનો બધા થાક, બધા બીમાર છે ઘરમાં, એટલે કોઈને તબિયત સારી નથી, કોઈને સારું કંઈ લાગતું નથી, બધા હુઈ જાય છે કામ પતાવી પતાવી. તો સરસ, ચાલો ચા બની ગઈ છે આપણી મસ્ત મજાની, તો ચા પી લે. ચા પીને આપણે કરીએ રોટલીની તૈયારી. તો તમે જોડાયેલા રહેજો. અને તો વાતાવરણ સવારનું એવું છે કે વાત જ ના પૂછો, નથી વરસાદ આવતો કે નથી તડકો નીકળતો, બીમાર આમ જ પડે છે માણસો બધા. વેધર છે અને આમ ઢાબર થઈ ગયું છે ઘનઘોર, એમ લાગે કે હમણાં વરસાદ તૂટી પડશે, પણ ઝીણો ઝીણો ચાલુ જ છે સવારનો વરસાદ. અત્યારે તો નથી વરસાદ, પણ સવાર રાતે એક રેડો આવી ગયો હતો અને અત્યારે પાછો વરસાદ રહી ગયો છે. હવે વરસાદ નથી આવતો, પણ વાતાવરણ હાવ ડમસ જેવું છે, એમ લાગે કે હાવ માણસ બીમાર પડે આમાં જ તે. તો આજે આપણે બનાવવાના છે ઢોકળા, ઇન્સ્ટન્ટ ઢોકળા, લાઈવ ઢોકળા. તો જો મસ્ત મજાનું બેટર મેં ચોખા અને દાળ પલાળી દીધા હતા અને અત્યારે પીસી નાખ્યા છે. આમાં થોડી ખાટી છાશ નાખીને થોડીક વાર રહેવા દીધું હતું. હવે એમાં આપણે મીઠું એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું નાખશું આપણે.
થોડીક નાખી છે એમાં હળદર, પિંચ જેટલી. અત્યારે તમને કલર એનો નહીં યલો દેખાય, પણ જ્યારે બફાશે ને ત્યારે મસ્ત લાઇટ યલો આવશે કલર આનો. અને હવે એમાં આમાં નાખવાની છે લસણ અને મરચાંની પેસ્ટ. તો જો લસણ આપણું ફોલાઈ ગયું છે અને મરચાં કટિંગ કરીને આમાં નાખી દઈએ. ચલો, આપણા ઢોકળાનું બેટર રેડી થઈ ગયું છે અને આપણી ડીશ પણ આપણે ગ્રીસ કરી લીધી છે તેલથી અને ઢોકળિયું પણ સ્ટીમ કરવા મૂકી દીધું છે આપણે. તો ચાલો, મસ્ત મજાના ઢોકળા આપણે બનાવી દઈએ. ચલો, તો આપણી એક ડીશ બાફવા મૂકી દીધી છે અને એક ડીશ અહીંયા રેડી કરી લીધી છે બાફવા માટે. તો થઈ જાય એટલે ત્યાં સુધીમાં આપણે લસણની ચટણી બનાવી લઈએ. તો ફાઇનલી જો અમારી ડીશ રેડી થઈ ગઈ છે ને છેલ્લા છે, પતી ગયા. બતાવવાનું ભૂલી ગઈ હતી હું, કારણ કે બધા જમવા બેસી ગયા હતા ને એટલા માટે. તો જો મસ્ત મજાના આપણા ઢોકળા થઈ ગયા છે રેડી,
આવજો હો 3 તારીખે.
બરાબર ને? ચાલો, આજ તો 11 વાગે છે ફ્રી થઈ ગયા.
રસોડાની લાઈટ બંધ કરી.
8, 8:30 વાગ્યાના નવરા થઈ ગયા હતા, પણ હિરેન આવ્યા પછી પાછા બે ગરમ ગરમ ડીશ એને બનાવી દીધી, એટલે તો 11 વાસણ બાસણ કરીને ફિલહાલ ફ્રી થઈ અને 11 વાગી ગયા. જો બધું કામ કરીને નવરી થઈને તો હું તો મસ્ત મજાના ઢોકળા બન્યા હતા. મજા આવી હતી ને ખાવાની?
હમ.
Red red. તો મસ્ત મજાના ઢોકળા બન્યા હતા, મસ્ત ખાઈ લીધા બધા. અને જો આયુષીબેન હોમવર્ક કરે છે એનું, અને રુદ્રભાઈને તો હોમવર્ક થઈ ગયું, થઈ ગયું ને તારે હોમવર્ક?
પેલા જ પતાવી દીધું.
એને તો પહેલાં જ પતાવી લીધું કે પછી વારે વારે કોઈ કહે નહીં નહીં. તો બસ આજ સુધી એટલું જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.